હેલો ફ્રેન્ડ, કુકિંગ રેસીપીમાં તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું, તહેવાર આવે છે નજીક એટલે આપણે બનાવીશું ટોપરા પાક. તો મેં છીણેલું ટોપરું લીધું છે 200 ગ્રામ, એ દૂધની એક થેલી લીધી છે અને એક વાટકો ખાંડ લીધી છે. પૂરતા પ્રમાણમાં આપણે નાખવી. મિલ્ક પાવડર લીધો છે, એલસી અને કલર લીધો છે. તો આપણે બનાવવાનું ચાલુ કરીએ. તો અહીંયા આપણે 1.5 કપ જેટલું દૂધ લેશું. તમારે જોતું હોય એટલું જ દૂધ લેવાનું છે, વધારે લેવાનું નથી. હવે આપણે દૂધ ગરમ થાય ત્યાં સુધી આપણે આ રીતે હલાવવાનું છે થોડીક વાર. દૂધને બહુ ઉકળવા દેવાનું નથી, થોડીક વાર થવા દેવાનું છે. નવસેકું ગરમ થાય ત્યાં સુધી આપણે, અને દૂધ છે એ ફેટવાળું લેવાનું છે, એટલે તમારો ટોપરા પાક છે એ એકદમ સારો બને છે અને એકદમ કણીવાળો બને છે. એટલે તમારે આ રીતે જ લેવાનું છે દૂધ, ફેટવાળું, મલાઈવાળું હોય વધારે તો ટોપરા પાક એકદમ સોફ્ટ બને છે. તો થોડીક વાર થવા દેશું આપણે દૂધને ગરમ. આપણું દૂધ છે એ નવસેકું ગરમ થાય ત્યાં સુધી આ રીતે હલાવીશું થોડીક વાર. હવે આપણું દૂધ છે એ ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આમાં એમાં નાખી દઉં છું ટોપરું, 1.5 કપ જેટલું છે. હવે આ રીતે આપણે એને એકદમ હલાવી લેવાનું છે. આ રીતે થોડીક વાર આપણે દૂધના બબલ્સ બધા ન થાય ત્યાં સુધી, વયા જાય ત્યાં સુધી આપણે આ રીતે થવા દેવાનું છે. અને ગેસની ફ્લેમ છે એ હાઈ રાખવાની છે. અને આમાં કોઈ આપણે સાસણી કે કોઈ વસ્તુ આપણે કરવાની નથી. આ રીતે તમે જરૂરથી બનાવશો તો તમારો ટોપરા પાક એકદમ સારો બનશે. અને બે રીતે બને છે ટોપરા પાક, સાસણી લઈને પણ બને. આપણે સાસણી નથી કરવાની, ડાયરેક્ટ બનાવવાનું છે. આ રીતે કરશો તો તમારો ટોપરા પાક છે એ જરૂરથી સારો બનશે અને એકદમ સોફ્ટ બને છે. હવે આપણા બબલ્સ થવા માંડ્યા છે. પછી દૂધ થોડુંક છે, તમે જોઈ શકો છો. આ દૂધ બળી જાય ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે, ફેટવાનું છે. હવે આમાં આપણે મિલ્ક પાવડર એડ કરીશું, એટલે ટોપરા પાકનો સ્વાદ છે એકદમ સારો આવે છે અને ટેસ્ટ સારો આવે છે. હવે આપણે થોડીક વાર હલાવી લઈશું. આ રીતે એકદમ મિશ્રણ કરી લઈએ.
આ રીતે ટોપરા પાક બનાવશો તો જરૂરથી તમારો ટોપરા પાક સોફ્ટ બનશે એકદમ અને સ્વાદમાં. હવે એ મેં ખાંડ લીધી છે, એક વાટકોથી ઓછી લેવાની તમારે. મેં એક વાટકો ખાંડ લીધી છે, પણ તમારે જેવું ગળું ખાવું હોય એ પ્રમાણમાં તમે કીપ્સ કરી શકો છો. તમારો ટોપરા પાક જો આ રીતે બનાવશો તો તમારે સાસણીની કોઈ જરૂર નથી. ગેસની ફ્લેમ છે એ હાઈ રાખવાની છે. આપણા બબલ્સ હજી પાણી દૂધ છે એ થોડુંક છે, હજી આપણે થવા દેવાનું છે. આ રીતે બનાવશો તો જરૂરથી ટોપરા પાક સારો બનશે. હવે આપણો ટોપરા પાક જો બની ગયો છે તો આપણે ઉપરથી એક ચમચી જેટલો આપણે કલર એડ કરીશું, એટલે આનો કલર બહુ એકદમ સારો આવે છે. તમે કેસર હોય તો કેસર દૂધમાં નાખી અને તમે કલર નાખી શકો છો. મેં અહીંયા આપણે સાદું બનાવ્યું છે, ઘરમાં હોય એવું ટોપરા પાક, દુકાન જેવો બનાવ્યો નથી. હવે આપણે નાખી દઈશું એલસી પાવડર, એટલે ટોપરા પાકનો સ્વાદ છે એકદમ સારો આવે છે અને આપણો કલર છે એ ચેન્જ થઈ ગયો છે. અને તમે કલર ન એડ કરવો હોય તો તમે એમનામે પણ સફેદ વ્હાઈટ કરી શકો છો. મેં અહીંયા કલર નાખ્યો છે એટલે એકદમ સરસ દેખાય છે. બહાર મળે તેવો ટોપરા પાક તમે જોઈ શકો છો. આપણો ટોપરા પાક છે એ રેડી બની ગયો છે. આ રીતે બનાવશો તો તમારો ટોપરા પાક જરૂરથી સારો બનશે. હવે આપણો ટોપરા પાક એકદમ રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે બબલ્સને કંઈ પણ નથી, એકદમ આ રીતે થઈ જાય ત્યાં સુધી તમારે ચેક કરવાનું છે. જો આપણો ટોપરા પાક બની ગયો છે એકદમ રેડી, આ રીતે હોવું જોઈએ. હવે આપણો ટોપરા પાક થઈ ગયો છે. ઉપરથી એક ચમચી જેટલું આપણે ઘી એડ કરીશું. ઘી નાખવાથી ટોપરા પાક એકદમ સોફ્ટ બને છે. આ રીતે હલાવી લેવાનું છે. હવે આપણો ટોપરા પાક રેડી થઈ ગયો છે. હવે આપણે થાળીમાં પાથરી લેશું. આ થાળીમાં આપણે ઘી લગાડી દઈશું એટલે આપણો ટોપરા પાક છે એ ચોટે નહીં અને એકદમ જલ્દી ઉછળી જાય છે. આ રીતે આપણે થાળીને ગ્રીસ કરી લઈશું ઘીથી. હવે આપણે એમાં ટોપરા પાક આ રીતે નાખી દઈશું.
આ રીતે તમારે પાથરી દેવાનું છે. તમારી પાસે કોઈ પણ ડીશ હોય અથવા તો જો ચોકી હોય લાડવાની, મોહનથાળની, એમાં તમે પાથરી શકો છો, પણ મેં અહીંયા થાળી લીધી છે. આ રીતે તમારે પાથરી લેવાનું છે. હવે આપણો ટોપરા પાક છે એ એકદમ સરસ થઈ ગયું છે. પછી ચોસલા પાડી લેવાના છે. હવે આપણો ટોપરા પાક રેડી થઈ ગયો છે એકદમ, એટલે આ રીતે ચોરસ ટુકડા કરી લેશું. ગામમાં હોય તેવા રેડી એકદમ. અને આ રીતે તમે બનાવશો તો તમારો ટોપરા પાક જરૂરથી સારો બનશે. હવે આ ઉપરથી આપણે ટોપરું છે એ ખીમણેલું છે એ આપણે શીણ છે ઉપરથી એડ કરીશું, એટલે એકદમ મસ્ત બનશે અને એકદમ ટેસ્ટ સારો આવશે. આ રીતે તમે ઉપરથી એડ કરી શકો છો. તમે જોઈ શકો છો કેટલો સરસ આપણો ટોપરા પાક છે એ કેટલો સરસ બની ગયો છે. 10ક મિનિટ ઠંડો થવા દેવાનો છે. હવે આપણો ટોપરા પાક એકદમ રેડી બની ગયો છે. તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ છે. જો તમે જોઈ શકો છો આપણો ટોપરા પાક કેટલો સરસ બની ગયો છે. હવે અમારી ચેનલમાં કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે ટોપરા પાક કેવો બન્યો છે. લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you for watching.